Friends, welcome to Meaning in Gujarati channel. Space. Space શબ્દનો અર્થ જગ્યા, અંતહીન વિસ્તાર કે જગ્યા, પૃથ્વીના વાતાવરણની બહારની દુનિયા, અંતરિક્ષ, આકાશ, બે વસ્તુઓ વચ્ચેનું અંતર કે શબ્દો વચ્ચેની ખાલી જગ્યા થાય છે. Space શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Please answer questions in the space provided below. અર્થાત કૃપા કરીને નીચે આપવામાં આવેલી ખાલી જગ્યામાં પ્રશ્નોના જવાબ આપો. એક બીજું ઉદાહરણ જોઈએ. He is always interested in space science. એટલે કે તેને હંમેશાથી અવકાશ વિજ્ઞાનમાં રસ છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.